નમસ્કાર, આપ જોઈ રહ્યા છો હેલો સૌરાષ્ટ્ર samachar. સમાચારો સાથે હું છું પ્રભાત મજુમદાર. સમાચારોની શરૂઆત કરતા પહેલા નજર કરીએ આજની હેડલાઇન્સ પર. રાજકોટમાં વધુ એક અંગદાન કરવામાં આવ્યું, અનેક જિંદગીઓને લાભ. આજે દેશભરમાં શનિ જયંતિની ધામધૂમપૂર્વક ઉજવણી, રાજકોટમાં ભક્તો મંદિર ખાતે ઉમટી પડ્યા. વિશ્વ પર્યાવરણ દિવસની ભવ્ય ઉજવણી, વૃક્ષારોપણના કાર્યક્રમો યોજાયા. હવે જોઈએ સમાચારો વિસ્તારથી. ધારીના ચલાળામાં શિક્ષણાધિકારીની આકસ્મિક વિઝિટ. ધારી તાલુકાના ચલાળા ખાતે આજરોજ કલેક્ટર સાહેબ તથા જિલ્લા શિક્ષણ અધિકારીની સૂચના મુજબ ચલાળા પ્રાથમિક શિક્ષણાધિકારી અતુલભાઈ કાથરોટિયા તથા સીઆરસી જગદીશભાઈની ટીમ દ્વારા ચલાળા મીઠાપુર ખાતે આવેલ ગાયત્રી સંસ્કાર વિદ્યાલય અને હરિબા મહિલા કોલેજની આકસ્મિક મુલાકાત લેવામાં આવી, જેમાં ફાયર સેફટીની તપાસ કરી હતી. જેમાં ગાયત્રી સંસ્કાર વિદ્યાલય અને હરિબા મહિલા કોલેજની બિલ્ડિંગની ફાયર તથા ફાયરને લગતી તમામ સુવિધાઓની ચકાસણી કરી પ્રમાણપત્રો મેળવ્યા હતા. જેમાં ફાયરના તમામ સાધનો ચાલુ હાલતમાં અને એનઓસી પણ કઢાવેલ હોય તેમજ તમામ બોટલોની તારીખો પણ ચેક કરી હતી, તેમજ જાતે હાજર રહી ચેકિંગ કર્યું હતું. સુંદર વ્યવસ્થા જોઈ અધિકારીઓ પણ ખુશી વ્યક્ત કરી હતી, જેમાં લેખિત પ્રમાણપત્ર આપ્યું હતું. અહેવાલ રસિક વેગડા.